આજે આપણે ડુંગળી વાવવાનું શરૂ કર્યું છે. જો વાવણીઓ કંઈક મસ્ત મજાનો હાલે છે, રિઝલ્ટ બહુ સારું છે વાવણીયાનું. હવે મારા વાલીડા એક મોટામાં મોટું જે કહેવાય કે એવું બધું અત્યારે થઈ ગયું છે વાવણીયાની અંદર. એટલે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ થતા તે જોઈ લો આપણે આ છે ને બધા બધા હાથીઓના થરડા ભેગા કરી લીધા છે. જોઈ લો આટલા માલા બોલો, અત્યારમાં એટલા થરડા આપણે ભેગા કરી લીધા છે હાથીઓના. ને હવે જવાનું છે આપણે ઘરે, કારણ કે જો આપણું છે ને એમાં આવે છે ડુંગળી વાવવા માટે વાવણીઓ. એ માટે ડુંગળી છે ને આપણે બધી હેઠે હેઠે નાખવાની છે, બે હેઠે, કારણ કે વાવણીઓ આવે તેવા તો વેવાય નહીં, નકર તો એ પહોંચીએ નહીં બધે. તો બે હેઠે છે ને આપણે મસ્ત મજાના ડુંગળીને છે ને ઢગલા કરી દેવાના છે, એટલે વાવણીઓ બે હેઠેલો ભરાય છે. તો હાલો ફટાફટ જઈએ, જે સવારનું છે ને ખાવાનું બાકી છે, કારણ કે ભૂખ લાગી જશે. તો હાલો ફટાફટ છે ને જરા ખાઈ આવી સવારનું. મિત્રો આપણે હલરમાં ધાર દેવરાવીને તો આવી રીતે જો બે વકલ થઈ ગયા. આ છે ને હાવ ઝીણો છે ને આ બાજુ છે ને બધો મોટો છે. તો એવું છે ને ગાંહડિયું જો બાંધી લીધું છે ને આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે માલપાલું બહાર. તો છે ને આ રોપ બધો એટલે હેઠે નાખવા જવાનું છે ઝીણો. તો હાલો ફટાફટ છે ને નાખી આવી. મિત્રો જો આપણે અહીંયા નાખી દીધો છે, કારણ કે આમાં ડુંગળી કરવાની છે ને એટલે વાવણી હેઠે આવે ને એટલે ભરાઈ જાય, માટે અડધો નાખી દીધો છે, અડધો છે ને ઓલા હેઠે નાખવાનો છે. પણ એ પહેલાં આપણે છે ને જરાક ચા પીવી જોઈએ મિત્રો, ચા તો પીવી પડશે. તો હાલો ફટાફટ છે ને ચા પીને પાછો ઉપર નાખી દઈએ, હમણાં વાવણીઓ આવે છે. ઓપ્શન મિત્રો આપણે બે હેઠે નાખી દીધો છે, ઓલા હેઠે નાખી દીધો ને અહીંયા જુઓ થોડોક નાખ્યો છે, ઓલા પર વધારે નાખ્યો ના, નાનો ને મોટો બે છે ને ઘણો નાખ્યો છે ને અહીંયા એકલો મોટો જ નાખ્યો છે. ને હવે આપણો વાવણીઓ આવે છે હમણાં. તો આજ છે ને તમને વાવણીઓ બતાડવાનો છે મિત્રો, ડુંગળી વાવવાનો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, ડુંગળી વાવવાનો વાવણીઓ બતાડવાનો છે. છાંયો જો અહીં મસ્ત મજાની ખોરડાની વાહે છાંયો પડે છે ને, મૂકી દીધું છે. હવે વાવણી આવે ને એની વાટ છે મિત્રો, વાવણી આવે ને એટલે ફૂલ બાકાજીકી બોલાવવાની છે આજ. મિત્રો આપણે જોઈ લો આવી ગયો છે ડુંગળીનો, હમણાં ચાલુ થાય ને એટલે તમને બતાડું. જો અહીં ડુંગળીની છે ને ઠેલીઓ ભરી છે ને વાવણીઓ ભરી લઈએ પછી તમને બતાડું. વજન વધી ગયું.
હેલો મારા કલેજાઓ, તો આજે આપણે ડુંગળી વાવવાનું શરૂ કર્યું છે. જો વાવણીઓ કંઈક મસ્ત મજાનો હાલે છે અને આપણે શરૂ કરી દીધું છે. લગભગ 2 થી 2.5 વીઘા જેટલી આપણે વાવવાની છે અને વાવણીઓ ખેતરમાં પગી ગયો છે અને શરૂ પણ કરી દીધું છે. જો નજારો કેમ છે, આપણે વાવણીઓ જોરદાર હાલે છે. ગૌરવ કંપનીનો વાવણીઓ છે અને આપણે લાલ ડુંગળી વાવીએ છીએ. થોડુંક કાળું બી વાવવાનું છે, પણ પહેલાં થોડીક લાલ ડુંગળી વાવી દઈએ મારા વાલીડા. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. જો નજારો.
વાવણીઓ છે ને ભાઈ જોરદાર હાલે છે. આપણે એક કેરો વાવી દીધો છે ને મસ્ત મજાનો વાવણીઓ આપણો હાલે છે. અને આમ કહેવાય કે તો આ વાવણીઓ છે ને આપણે વાવી ઓલો હાથે વાવીને એની પે ઉતારો આમાં સારો આવે, કારણ કે હાથે વાવી એમાં તો ક્યારેક કોઈક ખાલું રાખી દે, દાળિયા એવા મજૂર હોય તો આમાં છે ને જરીએ ખાલું ન રહે ને એક જ હરખું વવાય છે. ને જોઈ આપણે એક કેરો વાવી દીધો છે ને આ બીજા કેરામાં હાલે છે ભાઈ, જોરદાર વાવણીઓ હાલે છે. તમે ડુંગળી વાવતા હોય ને તો ભાઈ વાવણીયા પાસે જ વવરાવજો. જોઈ લ્યો તમે કેમ છે બાકી વાવણીઓ. ને આપણે જો જેડીભાઈ ને મારા પપ્પા બે છે ને વાહે રહે છે ને ડુંગળી જોરદાર વાવે છે વાવણીઓ. તમારે કોઈને વવરાવીને તો ભાઈ વાવણીયા પાસે જ વવરાવજો, કારણ કે આનો ઉતારો છે ને સારો આવે છે એમ કહે છે બધાય, કારણ કે ખાલું ન રહે ને એટલે ઉતારો જોરદાર આપે છે આ વાવણીઓ. તો એવો કંઈક છે વાવણીઓ ને તમે છે ને વાવણીયાનો નજારાનો એન્જોય કરતા રહેજો, કારણ કે એ તો રાગે પાડે છે ને એટલે વાર તો લાગે ને. આપણે નવી જમી છે ને આમાં બે ઢેફા ને એવું વધારે છે કે એ માટે બે પ્રોબ્લેમ રહેતો હોય તો કોઈ વાંધો નહીં. હાલો તમે છે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને વાવણીયાનો છે ને ફૂલ નજારો બતાડીને આ વ્લોગમાં તમને માહિતી પણ આપી કેવી રીતે વાવણીયામાં હોવાય કે ન હોવાય એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી મારા કલેજાઓ, આપણે છે ને ડુંગળી હવે કદાચ થોડીક બાકી રહી છે, અડધો વીઘા જેટલી આપણે બાકી છે. અને રિઝલ્ટ બહુ સારું છે વાવણીયાનું. આપણે વાવી દીધી, કેમ કે જો 2-2.5 વીઘાની કળી વાવવા જાઓ અને એટલા બધા દાડિયા કરો, 500 રૂપિયા અત્યારે દાડી થઈ ગઈ છે મારા કલેજા. કેમ કે સિઝન અત્યારે એવી, આ કમોસમી વરસાદે ખેડૂતના બધા રદન સીલવી લીધા એવું છે બધું. એટલે આપણે જો વાવણીયાથી બધું શરૂ કર્યું છે વાવવાનું, અડધું પાણું એટલું વવાઈ ગયું છે અને હવે થોડુંક બાકી છે, એ હમણાં વવાઈ જાય. જોવો તમે, આમ એકદમ મસ્ત વાવણીઓ હાલે છે. અને આપણે પછી થઈ જવાના છીએ નવરા અને પછી આપણે હાલો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો મારા કલેજાઓ.
તો જેડીભાઈ, આપણે આ કળી બતાય, આ બધી જો આ શેના કારણે બતાય છે?
હવે મારા વાલીડા એક મોટામાં મોટું જે કહેવાય કે એવું બધું અત્યારે થઈ ગયું છે વાવણીયાની અંદર. એટલે જો કોઈ વાવણીયાવાળાની કે કોઈ ડ્રાઈવરની કોઈની ભૂલ નથી, ભૂલ છે એ બધી આપણી જ છે. આપણી ભૂલ હોય તો જ આ બધું થતું હોય છે. એટલે ભૂલમાં અત્યારે એવું બધું થઈ ગયેલું છે કે જ્યારે આપણે આ બધું ખેતર ખેડ્યું, પેલા સિંગ હતી વાવેલી, વાવી એ બધી ઉપાડી લીધી છે, પાકી ગઈ હતી એટલા માટે ઉપાડી અને પછી આપણે ખેતર ખેડ્યું હતું. ખેડીને આપણે વાવણીઓ આવવાનો તો એ પહેલાં એક જ દિવસે આપણે કટરામાં મરાવ્યું છે. જો કટર માર્યું એ ભાઈની ભૂલ નથી, ભૂલ આપણી જ છે. એનું કારણ છે એકવાર કટર માર્યું છે એના હિસાબે જો આ રોડા બધા આવા રાહ છે, એના હિસાબે જે ઢળડા થાય છે એના હિસાબે થોડી કળી બહાર રહે છે. પણ કોઈ વાંધો નહીં મારા વાલીડા, આપણે ખેડૂત છીએ, આપણે હારવાનું નથી. આપણે છે ને આ બધાય કેરામાં આપણે હાલીને અને જાતે જો આ રીતે આ રીતની આમ આમ આ બધી કળી દેખાય છે અને આવી રીતની આમ બુરી દેવાની છે આપણે. અને પછી મારા વાલીડા આમાં છે ને આ તમારો ખેડૂત પુત્ર જ્યારે આગળ આગળ ખાતર નાખતો જાય અને પાછળ પાછળ પાણી શરૂ રહેશે મારા વાલીડા. તો કાંઈ વાંધો નહીં મારા કલેજાઓ. હાલો આપણે આ બધું બુરવાનું છે એટલે હવે થોડી વારમાં બુરવાનું કામ શરૂ કરી દઈએ અને પછી આપણે પાણી મૂકવાનું છે મારા વાલા. તો આપણે કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો મારા કલેજાઓ.
તો આપણે છે ને એક જ ખેલી કટર માર્યું. હું આમાં છે ને ડુંગળી આપણે વાવવાની હોય ને તો કટર એકાદું બે ખેલી મારવું પડે, બે કમસે કમ બે ખેલી તો હકારવું જ પડે. એના કારણે છે ને આપણે જો આ ઢેફા મોટા મોટા નીકળ્યા ને એ બે ખેલી કટર કરીને આપણે ધીમે ધીમે તો બધું છે ને ઢેફા મોટા મોટા હોય એ ભાંગી જાય. એ માટે આપણે એક જ ખેલી હકાર્યું હું. એટલે ભૂલ આપણી છે, કારણ કે આપણે બે ખેલી હકાર્યું નહીં ને એના કારણે આ કળી બતાવી છે. જો આપણે બે ત્રણ ખેલી કટર હકારી નાખ્યું હોત ને તો ન હાલત, કારણ કે પાછું કટર આપણે છે નહીં. જો આપણું હોત ને તો આપણે બે ત્રણ ખેલી હકારી નાખત. આપણે હતું નહીં, આપણે ભાડે કરાવ્યું હું નહીં, ભાડે ભાઈ આવ્યા હા, એને થોડુંક પીઠથી હકાર્યું હોય એટલે બે ઢેફા ન ભાંગ્યા. જો એને ધીમે ધીમે હકાર્યું હોત ને તો થોડાક હજી ભાંગી જાત, તોય આમ બહુ તો ન જ ભાંગત, કારણ કે બે ખીલી હકારો ને તો થેરકા ભાંગે. તો કોઈ વાંધો નહીં મારા વાલા. છે ને મિત્રો એક હેઠાનો કેરો રોસ એ તો લઈ લઈ, બાકી જોઈ આ બધી વવાઈ ગઈ છે ને, આ છેલ્લો એક કેરો છે તો હાલો ફટાફટ લઈ લઈને, બપોરા થઈ ગયા છે ને ભૂખે પણ લાગી ગઈ છે, તો હાલો ફટાફટ એક કેરો વાવી દઈએ હવે. ડુંગળી છે ને આપણે વવાઈ ગઈ છે બધી, ને હવે જાય છે ઘરે. ચાલ્યો એટલી કંઈક છે ને 13 પાળિયા ને ઉપર બે બટકા ને એક બટકો અહીંયા ને આ આપણે ઘઉં કરવા રાખ્યું છે, કારણ કે ઓલી બાજુ છે ને આપણે હાથી જાહે બધું ખેડવાની, એટલે એ ડુંગળી ન ભંગાય ને ઘઉં ભાંગી જાય ને તો હાલે. તો એક પાળિયું ખાલી રાખ્યું છે, એમાં આપણે ઘઉં કરવાના છે. તો હાલો ઘરે જઈ ફટાફટ. મિત્રો આપણે છે ને મસ્ત મજાની ડુંગળી છે ને વાવી દીધી ને પછી આપણે રીંગણી પાવાની હતી, રીંગણી પાઈ દીધી છે ને. હવે જોઈએ બધાની છે ને ડુંગળી બૂરવાનું હાલે છે, ઉપર જે ખુલ્લી છે ને એ બધી બૂરવાની છે. તો આવી રીતે આ બધી ખુલ્લી છે ને એ બૂરવાની છે. તો આપણે એક કેરો કાઢી નાખ્યો છે અને 14-13 કેરા છે મિત્રો. તો હજી એક એક નીકળી જશે એવું છે અને દી જો છે હાથમાં, તો ફટાફટ બૂરવા મળીએ. મિત્રો છે ને અત્યારે હાવ આમ બે અંધારા જેવું થઈ ગયું છે ને અત્યાર સુધી છે ને આપણે ડુંગળી જો બૂરતા હા બધી. તો 5 કેરા બુર્યા છે, એ તો બીજી કાલ બુરવી છે ને કાલ પાછું પાણી મૂકવાનું છે. તો કોઈ વાંધો નહીં, આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને આ ખાસ વિનંતી છે મારા વાળા સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.